નંદિનીએ રિસ્ટવોચમાં જોયું તો સાંજના સાત પચાસનો સમય થયો હતો. હજી તો અજમેર જંકશનથી દસ મિનિટ પહેલા જ ટ્રેન આગળ વધી હતી. આબુ સ્ટેશન આવવા અને હજી અઢીથી ત્રણ કલાકની વાર હતી. નંદિની ફરી નોવેલ વાંચવામાં લાગી ગઈ. એની સામેની સીટ પર બેસેલ આધેડ વયના દંપતી લાગતા કાકા અને કાકી પોતાની સાથે લાવેલ ટિફિન ખોલી જમવા બેઠા હતા. એમણે નંદનીને વિવેક આગ્રહ કર્યો, પણ નંદનીએ નમ્રતાપૂર્વક ના પાડી પાછી પુસ્તકમાં ખોવાઈ ગઈ. નંદની અગરવાલ ગુડગાંવના ઉચ્ચ વર્ગીય સફળ બિઝનેસમેન નીરજ અગરવાલની ખૂબસૂરત પત્નીની સાથે સાથે સમજદાર બિઝનેસ પાર્ટનર અને બે માળના ભવ્ય એસી હેન્ડલૂમ શોરૂમની માલિક અને દસ વર્ષના પરાણે વહાલો લાગે એવડા દીકરા મિરાતની પ્યારી મોમ પણ. લગ્નના દોઢ દાયકા પછી પણ એ જ ખુમાર આગવું સૌંદર્ય, આછી કરચલીઓ વાળી લચકદાર કમર અને બારોબાર બુદ્ધિમત્તા ધરાવતી સાડત્રીસ અડત્રીસ વર્ષની રૂપના રજવાડાની રાણી તો નીરજ અગરવાલ પણ પાંચ ફૂટ દસ ઇંચની હાઈટ, ગોર વર્ણ, મજબૂત બાંધો, આકર્ષક દ્રષ્ટિ ધરાવતા ચાલીસી પાર કરી ચૂકેલો પુરુષ. રેગ્યુલર જીમમાં જવું અને સાંજે ટર્ફ ક્લબમાં જઈ બેડમિન્ટન રમવું એનો રોજિંદો કાર્યક્રમ. નંદનીના રૂપની ચાહતના ચોકીદારની સાથે સાથે એના રજવાડાને માણનારો માણીગર. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. બંનેની જોડી જોઈને જોડીઓની સ્વર્ગમાં રચાતી હોય છે કહેવત સાચી ઠરે. એ બેયનો અંશ અને વંશ એટલે દસ વર્ષનો મિરાત. રતુના ગાલ, વાકડિયા વાળ અને આખો દિવસ એક જગ્યાએ ન બેસી રહેતા આખા ડુપ્લેક્સ ફ્લેટમાં ધમાચકડી મચાવતો નટખટ બાળક. મિરાત ગુડગાંવની ઇન્ટરનેશનલ સ્કૂલમાં પાંચમા ધોરણમાં ભણતો હતો અને દાદી અંજના અગરવાલનો અતિ લાડલો વારસ હતો. નીરજના પિતા વિમલનાથ અગરવાલનું બે વર્ષ પહેલા જ ટૂંકી માંદગીથી અવસાન થયું હતું. એ સિવાય એમના પરિવારમાં ઘરના સદસ્ય જેવું રામકિશન અને લીલા નામનું દંપતી હતું, જે ઘરની અને દાદી પૌત્રની સાર સંભાળ માટે ફ્લેટમાં અલાયદા સર્વન્ટ રૂમમાં રહેતું હતું. ટૂંકમાં અગરવાલ પરિવાર એટલે સુખમાં માલતું સુખી કુટુંબ. નીરજ કારમોથી મોટે ભાગે શહેરની બહાર રહેતો. ભારતના વિવિધ નાના મોટા ગામડા અને શહેરની મુલાકાત લઈ ત્યાંથી અવનવી ડિઝાઇન અને મટીરિયલની હેન્ડલૂમની વસ્તુઓની ખરીદી કરતો. એનો શોરૂમ હંમેશા કસ્ટમરથી ભરેલો રહેતો. ગુડગાંવ અને એની આસપાસના વિસ્તારમાંથી મધ્યમ વર્ગની સ્ત્રીઓ એના શોરૂમમાંથી જ બેડશીટ, પડદા, સોફા કવર જેવી ચીજો ખરીદવાનો આગ્રહ રાખતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી દો. શરૂઆતમાં તો નંદિની પણ નીરજ સાથે અવનવા સ્થળોની મુલાકાત લેતી, પણ મિરાજના જન્મ પછી નીરજ એકલો જ જવા લાગ્યો. આ મહિને નીરજ અને નંદનીના લગ્નને પંદર વર્ષ પૂરા થવા જઈ રહ્યા હતા અને એ જ અરસામાં આબુ ખાતે રાજસ્થાની હેન્ડલૂમની વસ્તુઓનું એક્ઝિબિશન લાગવાનું હતું. એટલે બંને સાથે આબુ જઈ એક્ઝિબિશન સાથે સેકન્ડ હનીમૂન પણ ઉજવવાનો પ્લાન બનાવ્યો હતો. પણ અંતિમ ઘડીએ નીરજને અગત્યનું કામ આવી જતા એ બે દિવસ પછી ફ્લાઇટથી આબુ જવાનો હતો અને નંદની આજે સવારે જ ગુડગાંવથી ગરીબરથ ટ્રેનમાં જવા નીકળી ગઈ હતી. એને ટ્રેનની મુસાફરીનું ભારે આકર્ષણ હતું અને સાથે વાંચનનો ગજબનો શોખ પણ, એટલે એણે રસ્તામાં વાંચવા માટે એક નોવેલ લીધી હતી અને એ વાંચવામાં જ રત થઈ ગઈ હતી અને ક્યારે અજમેર આવી ગયું એની ખબર જ ના પડી. અજમેર સુધી તો વાતાવરણ એકદમ સરસ હતું. ચમકતો તડકો, લાલ લીલા પાંદડા ધરાવતા વૃક્ષો અને ખળખળ વહેતી નદીઓ પાર કરતી ટ્રેનમાં વિન્ડો સીટ પર બેસેલી નંદની વચ્ચે વચ્ચે પુસ્તકોમાંથી માથું ઊંચું કરી બહારનો નજારો પણ જોઈ લેતી. પણ અજમેર છોડ્યા પછી વાતાવરણ સાવ બદલાઈ ગયું હતું. નવેમ્બર મહિનો પૂરો થવા આવ્યો હતો અને ચોખ્ખું ચટ ભૂરું આકાશ વાતાવરણે અચાનક પલટો ખાતા કાળા વાદળ ઘેરું બન્યું હતું. સૂર્ય અને વાદળો વચ્ચે સંતા કુકડીની રમત જામી હતી અને એમાં વાદળો દાવ જીતી ગયા હોય એમ ચારેય કોર છવાઈ ગયા હતા. નિર્ધારિત સમય કરતા ટ્રેન અડધો કલાક મોડી હતી. નંદનીએ નીરજ સાથે મોબાઈલ પર વાત કરી. ટિફિન ખોલી થોડું ખાઈને ચિંતિત થઈ આબુ આવવાની રાહ જોતી બારે બહાર નજરો ટેકવી બેઠી હતી. એની આતુરતાનો અંત આવ્યો હોય એમ ત્રણ કલાકના ઇંતજારી પછી આબુ સ્ટેશન આવતા જ ટ્રેન ધીમી પડી અને ઊભી રહેતા જ નંદિની પોતાની હેન્ડબેગ અને ટ્રોલી બેગ લઈ સ્ટેશન પર ઉતરી. ત્યારે ગાઢ અંધારું હતું અને અધૂરામાં પૂરું એમ મુસળધાર વરસાદ પણ શરૂ થઈ ગયો હતો. આબુ સ્ટેશન પર ગણીને ચાર પાંચ પ્રવાસીઓ જ ઉતર્યા હતા. ટ્રોલી બેગ ખેંચતી નંદિની મેન એન્ટ્રેન્સ ક્રોસ કરી બહાર નીકળી અને હોટલ પહોંચવા માટે ટેક્સી શોધવા આમ તેમ નજર દોડાવ્યા બાદ એને સામી બાજુએ એક ટેક્સી દેખાઈ એટલે વરસાદથી જેમ તેમ બચતી એ સામી બાજુએ દોડી. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. ભાઈ સાહેબ, પ્રેસિડેન્ટ હોટલ જાના હૈ. નંદીએ ટેક્સીનો દરવાજો નોક કર્યો. મેડમ, ટેક્સી તો બુક હે, આપ દૂસરી ટેક્સી ઢૂંઢ લીજીએ. ટેક્સી ચાલકે બગાસું ખાતા જવાબ આપ્યો. આટલી રાતે હું બીજી ટેક્સી ક્યાં શોધું હવે? મનો મન વિચારતી નંદનીએ નજર દોડાવી, પણ રસ્તો સાવ સુમસામ હતો. એક ઝાપટું વરસાવીને વરસાદ પણ થંભી ગયો હતો. એક્સક્યુઝ મી, અડધી રાતે મધુર સ્વર સાંભળતા જ નંદનીએ પાછળ ફરી જોયું તો ત્રીસેક વર્ષની જીન્સ અને શોર્ટ ટોપ અને હાઈ હીલ્સ સેન્ડલ પહેરેલી યુવતી ઊભી હતી. પણ અંધારાને લીધે અને મોઢે સ્કાર્ફ બાંધેલો હોવાથી નંદિની એનો ચહેરો નહોતી જોઈ શકતી. May I help you?
ફરી અવાજ આવતા નંદનીએ એની સામે જોયું અને પોતાની વ્યથા કહી સંભળાવી. That's great. હું પણ એ જ હોટલમાં જઈ રહી છું and if you don't mind, તમે મારી સાથે આવી શકો છો. યુવતીએ ટેક્સીનો દરવાજો ખોલી નંદનીને બેસવા ઈશારો કર્યો. નંદિની જવું કે નહીં એની અવઢવમાં હતી, પણ આ સમયે બીજી ટેક્સી મળશે કે નહીં એ પણ નક્કી નહોતું, એટલે એણે યુવતી સાથે જવાનું નક્કી કર્યું. ડ્રાઈવરે ડીકી ખોલી એટલે બંને સ્ત્રીઓએ પોતાની બેગ એમાં ગોઠવી અને બે ટેક્સીમાં બેઠી એટલે ડ્રાઈવરે ટેક્સી સ્ટાર્ટ કરી અને હોટલ પ્રેસિડેન્ટ તરફ દોડાવી. Thank you so much. હું Nandini, Nandini Agarwal from Gurgaon. Nandini handshake માટે જમણો હાથ આગળ ધર્યો. Myself Kamya Tripathi from Surat. Thank you Miss Kamya. Excuse me, મેં ટેક્સી તો બુક કરાવી હતી, પણ બીજે પેસેન્જર લઈને ગયેલો ડ્રાઈવર વરસાદને કારણે ક્યાંક અટકી ગયો એટલે એ આવી ન શક્યો. આ તો તમે મળી ગયા એટલે સારું થયું. It's okay, just relax. અને હોટલ પણ આવી ગઈ. Nice to meet you. એક જ હોટલમાં રોકાયા છીએ તો બહુ જલ્દી મળવાનું પણ થશે જ. ડીકીમાંથી લગેજ ઉતારી ભાડું ચૂકવી કામ્યા અંદર ગઈ. એની પાછળ નંદની પણ ગઈ. રિસેપ્શન પરથી ચાવીઓ કલેક્ટ કરી કામ્યાએ પોતાની બેગ કાઉચ પર મૂકી અને મોઢા પરથી સ્કાર્ફ હટાવી પોતાના શોલ્ડર લેન્થ વાકડિયા વાળમાં હાથ ફેરવ્યો અને નંદની સામે સ્મિત વેરી ગુડ નાઇટ વિશ કરી પોતાની બેગ ઢસડતી લિફ્ટ પાસે ગઈ. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કહાની છેલ્લા સુધી દોસ્તો જોજો. નંદિની કામ્યાનો ચહેરો જોઈ હેબતાઈ ખાઈ ગઈ હતી. એ જ મોટી આંખો, વાકડિયા વાળા, એ જ સ્મિત, એક ચહેરો એની આંખો સમક્ષ તરવરી ઉઠ્યો. એને પણ પોતાની ટ્રોલી ખેંચી અને કામ્યા સાથે લિફ્ટમાં દાખલ થઈ. એની રૂમ ફર્સ્ટ ફ્લોર પર અને કામ્યાની ફોર્થ ફ્લોર પર હતી. રૂમમાં આવી ફ્રેશ થઈ બેડ પર આડી પડી અને નીરજને કોલ જોડ્યો, પણ નેટવર્ક બરાબર ન હોવાથી પોતે બરાબર પહોંચી ગઈ હોવાનો મેસેજ સેન્ડ કર્યો અને ફોન સ્વિચ ઓફ કરી આંખો બંધ કરી બેડ પર પડતા જ ફરી કામ્યાનો ચહેરો એની સામે આવ્યો. આ સ્ત્રી આટલી પોતીકી કેમ લાગે છે? એની આંખો, સ્મિત, વાળ બધું જ અદ્દલ છે. કોણ છે આ સ્ત્રી? નંદિની કરવટ બદલતી નિંદ્રાધીન થવાની કોશિશ કરતી રહી. અધૂરી ઓળખનું પૂર્ણ અનુસંધાન તો મેળવવું જ પડશે. આમ પણ કામ્યા આજ હોટલમાં રોકાય છે તો કાલે જ એને મળીશ અને નીરજને પણ જણાવીશ એના વિશે. પણ આ ઓળખનું અનુસંધાન મેળવવા જતાં નંદિની પોતાની જ ઓળખ ખોઈ બેસશે. એને તો એને અણસાર પણ ન હતો. કામ્યા ત્રિપાઠી સુરતના જાણીતા ડાયમંડ મર્ચન્ટ સત્યવાન ત્રિપાઠીની બે દીકરા સાકેત અને શિખર પછી જન્મેલી લાડકી દીકરી. એના જન્મ પછી સત્યવાન ત્રિપાઠીનું નામ ડાયમંડ બિઝનેસમાં ટોચ પર પહોંચ્યું હતું. નામ પ્રમાણે જ ગુણ ધરાવતા સત્યવાન ત્રિપાઠી દીકરી કામ્યા માટે પોતાનું સર્વસ્વ લૂંટાવી દેવા તૈયાર હતા.
અને એમની પત્ની બેલા ત્રિપાઠી તદ્દન વિરોધ સ્વભાવ ધરાવતી, અહંકારની પૂતળી, પણ જાજરમાન વ્યક્તિત્વ ધરાવતી સ્ત્રી, પણ મધ્યમ અને નીચલા વર્ગના લોકો માટે બારોબાર તુચ્છતા ધરાવતી. સાકેત અને શિખર બંને સત્યવાન સાથે બિઝનેસમાં જોડાયેલા હતા. બંને પરણેલા હતા અને કામ્યા એટલે જિંદગીનું બીજું નામ. રૂપ અને યૌવનથી છલકાતી છતાંય આત્મવિશ્વાસ ધરાવતી, આજકલાઈ વિનાની સ્વતંત્ર પણ નિખાલસ અને બારોબાર આત્મવિશ્વાસ ધરાવતી, પણ પોતાના દાયરામાં રહીને ખળખળ વહેતી સરિતા જેવી બત્રીસ વર્ષની હજી સુધી કુંવારી તરુણી. એના જીવનનો એક જ ફંડા, મન ભરીને જીવવું, મનમાં ભરીને નહીં. પોતાના પગ પર ઊભી રહેલી કામ્યા એક એડ એજન્સી માટે મોડલિંગ કરતી હતી અને સારું એવું કમાઈ લેતી હતી. મોડલિંગ માટે જુદા જુદા શહેરોમાં જતી, પણ માણસ માત્ર ભૂલને પાત્ર એ કહેવત અનુસાર કામ્યાથી પણ એક ભૂલ થઈ ગઈ હતી અને એની ભૂલ હતી કે એક પરિણીત પુરુષને પોતાનું દિલ આપી બેઠી હતી અને એ પુરુષ હતો નીરજ અગરવાલ. કામ્યાના પ્રેમ પ્રકરણથી સત્યવાન અને બેલા પણ અજાણ નહોતા. હજારો વાર સમજાવ્યા બાદ પણ કામ્યાએ પોતાની જીદ નહોતી છોડી અને આજીવન કુંવારી રહેવાના નિર્ણય પર અડગ અને અફર હતી અને બત્રીસ વર્ષે કુંવારી હતી. બીજા દિવસે કામ્યા સવારે વહેલી ઉઠી આબુની નવેમ્બર મહિનાની ખુશનુમા ગુલાબી ઠંડી માણવા હોટલની બહાર આવી. ફૂલ સ્લીવનું pink top, dark blue jeans, sports shoes અને ગળામાં સ્કાર્ફ પહેરવી આંટો મારતી. કુદરતે દોરેલા નયનરમ્ય નૈસર્ગિક ચિત્રોને માણતી, હવાની લહેરકીઓથી ઉડતી અકલટોને સવારતી, પોતાની સેલ્ફી ક્લિક કરતી અને સાથે મોસમની નજાકતને કેમેરામાં કેદ કરતી અલ્લડ સરિતાની માફક એકદમ ટેન્શન ફ્રી થઈ મહાલી રહી હતી. ચાલતા ચાલતા માર્કેટ સુધી આવી ગઈ. પછી ત્યાંથી ઓટો કરી નખી લેક આવી અને તળાવેથી પાળે બેસી ગઈ. તળાવની પાળે બેઠા પછી એને પોકેટમાંથી મોબાઈલ કાઢી એક નંબર જોડ્યો. ગુડ મોર્નિંગ સ્વીટહાર્ટ, ક્યાં છે તું? હું નખી લેકની પાળે બેઠી છું. તળાવના પાણીમાં ઝીલતા પ્રતિબિંબમાં તારો ચહેરો શોધી રહી છું. જલ્દી આવી જા. તું આંખ બંધ કર અને મને મહેસૂસ કર. કામ્યાને એક ચિર પરિચિત અવાજ સંભળાયો. મને મસ્ત પરફ્યુમની મસ્ત ખુશ્બુ આવી રહી છે. અને અને કોઈએ પાછળથી આવીને કાવ્યાની આંખો પર પોતાની હથેળીઓ દાબી દીધી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વીડિયો જલ્દીથી લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કામ્યા ધીરેથી આંખો પરથી હથેળીઓ હટાવી અને પાછળ જોયું તો ખુશીથી ઊભી થઈ ગઈ અને સામે ઊભેલા નીરજને જોરથી ભેટી પડી. નીરજ.
ક્યારે આવ્યો તું અને મને જણાવ્યું પણ નહીં? જા, હું તારી સાથે વાત નહીં કરું. મોઢું ફૂલાવી, આંખોમાં ખોટો રોષ ભરી તળાવની દિશામાં મોં ફેરવી પાળી પર બેસી ગઈ. Just chill Kamya, relax. અરે, હું તો તારી સાથે સમય ગાળવા સમય કરતાં પણ સમયસર આવી ગયો. હવે તો નારાજગી. ચાલ, એક મસ્ત સ્માઇલ સાથે સેલ્ફી લઈએ. તને તો ખબર છે હું તને ક્યારેય નારાજ ન કરી શકું. એરપોર્ટ પરથી સીધો અહીંયા જ આવ્યો છું, કેમ કે હું જાણતો હતો કે તું અહીંયા જ હોઈશ. ચાલ, હોટલ પર જઈએ, પણ એ પહેલાં કંઈક ખાતા જઈએ, બહુ ભૂખ લાગી છે મને. તને મળવાની ઉતાવળમાં ઘરેથી ખાધા વગર જ વહેલી સવારે પહેલી ફ્લાઇટ પકડીને ઉડતો ઉડતો આવ્યો છું. કામ્યાનો હાથ પકડીને નીરજ એને સેલ્ફ ડ્રીવન કાર જેણે પાંચ દિવસ માટે ભાડે લીધી હતી એ તરફ દોરી ગયો. દસેક મિનિટની ડ્રાઈવ પછી બંને હોટલ ગુલમોર ઇનના ફેમિલી રૂમમાં બ્રેકફાસ્ટ માટે આવી પહોંચ્યા. કામ્યાની સામેની સીટ પર બેસી વેઇટરને બ્રેકફાસ્ટ ઓર્ડર કરી બે વાતે વળગ્યા. તને ખબર છે, પૂરા ત્રણ મહિના બાર દિવસ નવ કલાક અને આડત્રીસ સેકન્ડ પછી આપણે મળી રહ્યા છીએ. કામ્યાએ નીરજની આંખોમાં આંખો પરોવી એનો હાથ પોતાની હથેળીમાં લઈ પંપાળવા લાગી. જરાય નહીં, આડત્રીસ નહીં મેડમ, ચાલીસ સેકન્ડ થઈ ગઈ. કામ્યાના હાથ પર નીરજે પોતાનો બીજો હાથ મૂકી ઉષ્માથી દબાવ્યો. આડી અવળી વાતો કર્યા પછી વેઇટરે સર્વ કરેલા ગુલમોર ઇનના સ્પેશિયલ બ્રેકફાસ્ટને ન્યાય આપ્યા બાદ ક્રેડિટ કાર્ડથી બિલ ચૂકવી નીરજ અને કામ્યા બહાર નીકળ્યા. નીરજ, આપણે અત્યારે હોટલ પર નથી જવું, ચાલને અહીંથી ક્યાંક દૂર જઈએ, લોંગ ડ્રાઈવ. આજે મારો મૂડ તારી સાથે રખડવાનો છે. મોસમ મસ્તાના, રસ્તા અંજાના ગીત ગણગણતી કામ્યા કારમાં નીરજ જોડે આગળની સીટ પર ગોઠવાઈ. જો હુકમ સરકાર, જો તુમકો જો પસંદ વહી બાત કરેંગે. ગીતનો જવાબ ગીતથી આપતા નીરજે કાર સ્ટાર્ટ કરી. તો કિશોર ચલે? પાર્કિંગમાંથી કાર બહાર કાઢી મેન રોડ પર આવી અને સવાલ કર્યો. ગુરુ શિખર તરફ જઈએ, રસ્તામાં લીલાછમ વનરાજી પણ જોવા મળશે અને પહાડોના વળાંકોમાં થઈને નીકળતો માર્ગ કદાચ આપણા સંબંધમાં આવેલા વળાંકોનો પણ રસ્તો મળી જાય. કામ્યાની આંખો ભરાઈ આવી, જાણે કશું કહેવા માગતી હતી. કામ્યા, શું થયું? કેમ આટલી સિરિયસ બની ગઈ છે? Any problem? એક હાથે સ્ટીરિંગ સાંભળતા નીરજે બીજો હાથ કામ્યાના ખભે મૂક્યો, પણ કામ્યાએ નજર ચૂકવી રૂમાલથી આંખો લૂછી લીધી. પણ એની ભીની આંખોમાં કેટલાક કોરા રહી ગયેલા સપના સાફ નજર આવી રહ્યા હતા. ગુરુ શિખર બહુ દૂર નહોતું, એટલે થોડીક જ વારમાં બંને ત્યાં પહોંચી ગયા. તલેટી પાસે વિસ્તરેલા મેદાનમાં એક સાઈડમાં કાર પાર્ક કરી તન અને મનને ઠંડકથી તરોતાજા કરી દેતું હવામાન અને આંખોને ઠંડકથી ભરી દેતી ચોતરફ ફેલાયેલી લીલીછમ હરિયાળી. આપને બહાર નથી નીકળવું. દરવાજો ખોલવા જઈ રહેલા નીરજને કામ્યાએ રોક્યો. ઓકે ડિયર, હવે મને કહીશ કે આખરે થયું છે શું? દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. જલ્દીથી વિડીયો લાઈક કરી દો. કામ્યાની ચીબુક પકડી નીરજે એની સામે જોયું. નીરજ, અગિયાર એક વર્ષથી ચાલતા આવેલા સંબંધોમાં મેં તારી પાસે કોઈ જ માંગણી નથી કરી, પણ આજે હું કંઈક માંગુ તો પ્લીઝ ના નહીં પાડતો. કામ્યાએ હાથ જોડ્યા. અરે, have you gone mad? કેવી વાત કરે છે તું? અત્યાર સુધી તે બસ આપ્યા જ કર્યું છે અને આજે તું માંગે એ હું ના આપી શકું એટલો વામણો તું નથી ને. જેટલો પ્રેમ હું નંદનીને કરું છું એટલો જ તને પણ કરું છું. નંદની મારો ધબકાર છે તો તું મારો શ્વાસ. જો બેમાંથી એક પણ સ્ટોપ થઈ જાય તો હું હું તો તમારા બંને વગર હું જીવી જ નહીં શકું. નંદની શાંત સરોવર જેવી છે. એણે પણ મને બધું જ સુખ આપ્યું છે અને મેં પણ ક્યારેય તમારા બંને વચ્ચે કમ્પેરિઝન નથી કરી. પણ મીરાતના આવ્યા પછી એ જાણે થીજી ગઈ છે. એને ક્યારેય કોઈ ફરિયાદ નથી કરી, પણ હવે એની પાસે મારા માટે સમય જ નથી. ઘર, શોરૂમ અને મીરાત, એની જિંદગી બસ આ ત્રિકોણના ત્રણેય ખૂણે જ સમાપ્ત થઈ જાય છે અને હું એ ત્રિકોણનું મધ્યબિંદુ બનીને રહી ગયો છું. એક તું જ તો છે જે મને સમજી શકે છે અને હું પણ જાણું છું કે હું પરિણીત હોવાનું જાણીને પણ તે મને ચાહે છે. અનહદ, બેપનાહ અને સૌથી મોટી સુખ તો તે નંદનીને આપ્યું છે, મીરાત આપીને. એનો જીવ બચાવવા ખાતર તે આપણી વચ્ચે થયેલી ભૂલનું ફૂલ કોઈ પણ વિચાર કર્યા વગર એની જોડીમાં નાખી દીધું છે. નંદિની પ્રેગ્નન્સી વખતે દાદર ઉતરતી પડી ગઈ અને બાળકના મૃત્યુનો આઘાત લાગતા કોમામાં જતી રહી હતી. છ સાત મહિને જીવન મરણના યુદ્ધમાં અફડાતી રહી અને એ જ અરસામાં તે આપણા પ્રેમની નિશાની મીરાતને જન્મ આપ્યો. નંદનીનો જીવ બચાવવા મેં તારી પાસેથી મીરાત માંગી લીધો અને તે આનાકાની કર્યા વગર એ દસ જ દિવસના બાળકને મને સોંપી દીધો. એ બાળકનું રુદન અને એનો કોમળ સ્પર્શ નંદની માટે ઔષધિ બની ગયો અને ધીમે ધીમે કોમામાંથી બહાર આવી અને એને જીવન આપનારો બાળક એનું જ જીવન બની ગયો. નીરજની આંખોમાંથી વહી રહેલા અશ્રુઓ એની છાતી પર માથું ઢાળીને બેઠેલી કામ્યાના ગાલ પરથી રેલાતા એના આંસુઓમાં ભળી જઈને વહી રહ્યા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. આમને આમ કેટલોય સમય વીતી ગયો, એની બંનેમાંથી કોઈને જાણ ન થઈ. ઠાક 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 કારના દરવાજે ટકોરા પડતા જ નીરજ અને કામ્યાએ પોતાની જાતને સંભાળી સ્વસ્થતા ધારણ કરી અને નીરજ કારનો દરવાજો ખોલી બહાર નીકળીને સામે જોયું તો નંદિની ઊભી હતી. શારીરિક સ્વસ્થતા સાથે માનસિક સ્વસ્થતાનો તાલમેલ મેળવતા નીરજ સામે ઉભેલી નંદિનીએ જોઈ લાગેલા આંચકાને છુપાવતા મત્તો ચહેરો પર પરાણે સ્મિત લાવી ઊભો રહ્યો. નીરજ, પૂછીશ નહીં હું અહીંયા ક્યાંથી, કેમ, કેવી રીતે? નંદનીની આંખોમાં ઉઠેલી રોષની લહેરકી નીરજથી છાની ન રહી. કામ્યા પણ કારનો દરવાજો ખોલી બહાર આવી અને નીરજની અડોઅડ ઊભી રહી ગઈ. નંદિની, પ્લીઝ કુલ ડાઉન. પહેલા મારી પૂરી વાત તો સાંભળ. ચાલ આપણે હોટલ જઈએ અને શાંતિથી બેસીને વાત કરીએ. આને પણ આપણી સાથે આવવું પડશે, કેમ કે એની હાજરીમાં જ હું સાચી વાત જાણવા માંગુ છું. અહીંયા નાહક તમાશો ઊભો કરવો અને સાથે સાથે ફજેતી પણ થશે જુદી, એમ વિચારી નંદિની નીરજની વાત સાથે સહમત થઈ અને કામ્યા સાથે ઈર્ષાથી જોતી કારનો આગળનો દરવાજો ખોલી બેસી ગઈ. કામ્યા પણ ચૂપચાપ પાછલી સીટ પર બેસી ગઈ. નીરજે કાર હોટલ તરફ હંકારી. હોટલની રૂમે પહોંચ્યા સુધીમાં ત્રણેય નિશબ્દ હતા. ત્રણેય ફર્સ્ટ ફ્લોર પર નંદિનીના રૂમમાં આવ્યા. નંદિની નીરજનો હાથ પકડી બેડ પર બેસી ગઈ અને કામ્યા વિન્ડો પાસે મૂકેલી સિંગલ સીટર સોફા પર બેઠી. નીરજે ઇન્ટરકોમ વડે પાણીની બોટલ મંગાવી, જે થોડી વારમાં જ એક વેઇટર આપી ગયો. નીરજે પાણીનો ગ્લાસ ભરી નંદિનીને આપ્યો. એક જ ઘૂંટડે આખો ગ્લાસ પાણી પીધા પછી એના ચહેરા પર અને આંખોમાં ઉઠેલી ક્રોધની જ્વાળા પણ લગભગ શાંત થઈ ગઈ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જે સમયે મેં અહીંયા પગ મૂક્યો ત્યારથી આ સ્ત્રી પણ અહીંયા જ છે. જ્યારે એનો ચહેરો મેં પ્રથમવાર જોયો ને નીરજ, ત્યારે જ મારી નજર સામે આપણા મિરાતનો ચહેરો તરવરી ઉઠ્યો. બીજા દિવસે એની સાથે વાત કરીશ એમ વિચાર્યું હતું, પણ વહેલી સવારે હું બાલ્કનીમાં ઊભી હતી ત્યારે મેં એને બહાર જતા જોઈ, એટલે મને આશ્ચર્ય થયું. એટલે હું પણ એની પાછળ પાછળ ગઈ. નક્કી લેકની પાળે એને બેસેલી જોઈ ત્યારે મનમાં હાસની આસ સાથે એની સાથે વાત કરવા જઈ રહી હતી, ત્યાં મેં તને જોયો અને મારા પગ જાણે જમીન સાથે ચોંટી ગયા અને તમને બેયને કારમાં બેસીને જતા જોયા તો મેં પણ ઓટો ઊભી રાખી અને તમારો પીછો કરતી હોટલ ગુલમોર ઇન સુધી પહોંચી. બહાર જ ઓટોમાં રાહ જોતી બેસી રહી, કેમ કે તમે બંને ખાલી હાથે જ અંદર ગયા એટલે પાછા ફરવાના જ હતા. પછી ત્યાંથી તમારો પીછો કરતી ગુરુ શિખર સુધી આવી, પણ તમે બંને કેટલી વાર સુધી બહાર ન નીકળ્યા એટલે મેં આવીને નોક કર્યું અને પછી તો આપણે ત્રણેય સાથે જ છીએ. એકી શ્વાસે બોલ્યા પછી નંદનીનો શ્વાસ ફૂલવા લાગ્યો. એની છાતી દમણની જેમ ઉપર નીચે થઈ રહી હતી. એનો ડ્રેસ પરસેવાથી રેબઝેબ થઈ ગયો હતો. એ ગભરામણ અનુભવતી રહી હતી. એને લાગતું હતું કે ધીમે ધીમે એનો શ્વાસ ધીમો પડતો જતો હતો. એના પોપચા ભારે થવા લાગ્યા હતા અને ધીમે ધીમે આંખો બંધ થઈ ગઈ અને બેડ પર જ ઢળી પડી. આપનો પ્લાન કામ કરી ગયો. કામ્યા નીરજને ભેટી પડી. હવે આ મરશે પણ નહીં અને જીવશે પણ નહીં. પાણીમાં ભેળવીને આપેલી દવાથી એ કોમામાં જતી રહી છે. હવે આપણે અહીંથી નીકળી જઈએ અને ઉપર જઈ ફ્રેશ થઈ જઈએ. આમ પણ મેં તારી બાજુનો જ રૂમ નામ બદલી બુક કર્યો છે, જેમ હંમેશા આપણે મળીએ છીએ અને કરતા આવ્યા છીએ. નીરજે રૂમના દરવાજે do not ડિસ્ટર્બનું સ્ટીકર લગાડ્યું અને કામ્યા સાથે ફ્લોર પર ફોર્થ ફ્લોર પર જતો રહ્યો. બીજા દિવસે નીરજ અને કામ્યા નંદિનીના રૂમમાં આવ્યા ત્યારે પણ દરવાજે લગાડેલું do not ડિસ્ટર્બનું સ્ટીકર યથાવત હતું, પણ અંદર નંદિની નહોતી. એમણે અંદર બહાર બધે જોઈ લીધું, પણ ક્યાંય એનો અતો પતો ન લાગ્યો. એટલે કામ્યાએ રિસેપ્શન પર જઈ એના વિશે પૂછપરછ કરતા માલુમ પડ્યું કે નંદિની તો ગઈકાલે રાત્રે ચેકઆઉટ કરી નીકળી ગઈ હતી. આ વાત જાણી નીરજ અને કામ્યાના પગથળેથી ધરતી સરકી ગઈ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. હવે નવો ટ્વિસ્ટ આવશે, બદલો લેવામાં આવશે. બે નીરજની રૂમ તરફ આવ્યા. નીરજે ચાર પાંચ વખત નંદિનીનો ફોન ટ્રાય કર્યો પણ સ્વિચ ઓફ આવતો હતો, એટલે એણે ઘરે એની મમ્મી અંજનાને ફોન જોડ્યો. મમ્મી, નંદિની ત્યાં આવી છે? નીરજ અવાજમાં ગભરાટ હતો. શું થયું પાછું તમારા વચ્ચે? દર વખતે નાની નાની વાતમાં મોટો ઝઘડો કરો છો અને પાછા એક પણ થઈ જાઓ છો. ક્યાં જશે? ઘરે જ પાછી આવશે, તું ચિંતા નહીં કર. એ આવશે તો તને ફોન કરું છું. અંજનાએ ફોન કટ કર્યો. એ જ દિવસે બપોરની ફ્લાઇટ પકડી નીરજ અને કામ્યા પોતપોતાના ઘરે પાછા ફર્યા. નંદિની હજી ઘરે પાછી ન ફરતા નીરજ ચિંતિત હતો. એણે એના પિયર અને એની સહેલીઓને પણ ફોન કરી પૂછપરછ કરી, પણ નંદિની ક્યાંય નહોતી. એ આર્મચેર પર બેઠો બેઠો શું કરવું એ વિચારતો ચા પી રહ્યો હતો. એટલામાં ડોરબેલ વાગી એટલે લીલાએ દરવાજો ખોલતા કુરિયર બોય એના હાથમાં એક કવર આપી જતો રહ્યો. સાહેબ, આ લેટર આવ્યો છે. લીલાએ નીરજના હાથમાં કવર આપ્યું. કવરમાંથી લેટર કાઢી વાંચતા નીરજ ચેરમાંથી ઊભો થઈ ગયો. નંદનીએ છૂટાછેડાની નોટિસ મોકલી હતી. બેબાકળા બની એને લેટર હેડ પર છપાયેલા એડવોકેટ તેજપાલના નંબર પર ફોન કર્યો. મિસ્ટર તેજપાલ, હું નીરજ, નંદિનીનો પતિ. આ બધું શું છે? નંદિની ક્યાં છે? મિસ્ટર નીરજ, નંદિની જ્યાં પણ છે સલામત છે અને આવતીકાલે તમારે કોર્ટમાં હાજર રહેવાનું છે. જે પણ વાત થશે એ કોર્ટમાં થશે. એડવોકેટ તેજપાલે ફોન કટ કર્યો. બીજે દિવસે સવારે વહેલો ઉઠી તૈયાર થઈ નીરજ કોર્ટમાં પહોંચી ગયો અને તેજપાલની રાહ જોવા લાગ્યો. હેલો મિસ્ટર નીરજ, હું તેજપાલ, નંદિનીનો વકીલ. નીરજની સામે પંચાવન જેટલી વયનો એક આધેડ પુરુષ ઊભો હતો, જે ગુડગાંવનો પ્રખ્યાત વકીલ હતો. મિસ્ટર તેજપાલ, નંદિની ક્યાં છે? નીરજે હસતા ધૂન માટે હાથ લંબાવ્યો. એ પણ આવી જશે. તમારા બંનેના ડિવોર્સની ફોર્માલિટી પૂરી કરી લઈએ, આ કોર્ટમાં એપ્લાય કરી લઈએ. તેજપાલ એની બેગમાંથી કેટલીક ડોક્યુમેન્ટ્સ કાઢ્યા અને નીરજને એના પર સહી કરવા જણાવ્યું. નીરજે તેજપાલને હાથ જોડી નંદિનીને સમજાવી ઘરે પાછી મોકલવા ઘણી વિનંતી કરી, પણ તેજપાલે એની એક ન સાંભળી. ઘરે આવીને નીરજે સૌથી પહેલા કામ્યાને હકીકતથી વાકેફ કરી તો કામ્યા પણ નંદનીને ડિવોર્સ આપી નીરજ અને મિરાત સાથે રહેવાની હઠ પકડી બેઠી. પણ મિરાત નંદનીનો હેવાયો હતો અને એની સાથે જ રહેવા માંગતો હતો, એટલે મુજબ કોર્ટે મિરાત કસ્ટડી નંદનીને સોંપી અને છ મહિના પછી કાયદાકીય દ્રષ્ટિએ નીરજ અને નંદિની બે છૂટા પડ્યા. પણ એ દરમિયાન નંદિનીએ પોતાની માલિકીના શોરૂમ સહિત એના નામે રહેલી બીજી બધી પ્રોપર્ટી પણ વેચી નાખી અને બધા રૂપિયા એના ઇન્ડિવિજ્યુઅલ બેંક એકાઉન્ટમાં જમા કરાવી દીધા અને એનો અને મિરાતના પાસપોર્ટ પણ તૈયાર કરાવી લીધા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને કહાની દોસ્તો છેલ્લા સુધી જોજો. છ મહિના પછી જ્યારે કોર્ટનો આખરી ચુકાદો આવ્યો અને ડિવોર્સ પેપર પર જજની સહી થઈ ગઈ, ત્યારે કોર્ટમાંથી નીકળ્યા બાદ નંદિની નીરજ સામે આવી ઊભી રહી ગઈ. નીરજની ઉદાસ અને કોરી આંખો હજી પણ નંદિનીને પરત ફરવા વિનવી રહી હતી. મિસ્ટર નીરજ અગરવાલ, હવે તમારે જેની સાથે રહેવું હોય એની સાથે રહી શકો છો. હવે તમે આઝાદ પંખી છો. તમને શું લાગ્યું કે તમે મને પાણીમાં દવા મિક્સ કરીને આપશો અને મને ખબર નહીં પડે? તમારા લગ્નેતર લફરાની મને ક્યાં નહીં જાણ હતી, પણ એ બીજી સ્ત્રી કોણ છે એ મને ખબર નહોતી. તમારા અને કામ્યાના પ્લાનની મને આગોતરી જાણ થઈ ગઈ હતી. તમને રંગે હાથ પકડવા માટે જ મેં અહીંથી આબુ જતા પહેલાં જ તમે લઈ રાખેલી દવા બદલાવી નાખી હતી અને એટલે જ એ દિવસે મેં ફક્ત બેસુધ થવાનું નાટક માત્ર ભજવ્યું હતું અને સાથે મારા મોબાઈલમાં બધું રેકોર્ડ પણ કરી લીધું હતું, જે સબૂતના આધારે મને આસાનીથી ડિવોર્સ મળી ગયા. સ્ત્રીની બુદ્ધિ ભલે પાણી હોય પણ પોતાના પર આવી જાય તો એ સ્ત્રી પાછી પાણી પણ ન કરે. હવે તમે નિરાંતે કામ્યા સાથે રહી શકો છો. હવે તમે બંને મિરાત માટે ઝુર્યા કરજો, પણ ન તો હું પાછી આવીશ કે ન તો મિરાત. Good bye mister Neeraj. Nandini advocate તેજપાલની કારમાં બેસી ગઈ. બે દિવસ પછી પોતાનો બધો સામાન અને મિરાતને લઈ નંદિની એરપોર્ટ પહોંચી અને લંડનની ફ્લાઇટમાં બેઠી. બેવફા વક્ત થા તુમ ધ યા મુકદ્દર થા, મેરી બાત ઇતની હી હૈ કે અંજામ જુદાઈ નિકલા. પાછળ રહી ગયા મિરાત માટે ઝૂરતી અને ડિપ્રેશનમાં સરી ગયેલા કામ્યા અને એકલતા, ઉદાસી, આંસુ અને વિષાદમાં ઘેરાયેલો નીરજ અને પશ્ચાતાપ અને વહી ગયેલા યાદોમાં રહી ગયેલા વળાંકો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે, જલ્દીથી લખી દો. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ.